સુદર્શન ભસ્ત્રિકા કરીએ. ભસ્ત્રિકા પ્રાણાયામ આપણને ખબર છે કે હાર્ટ અને ફેફસાને લાભદાયી છે. સુદર્શન ભસ્ત્રિકા એનાથી વધારે લાભદાયી છે. કેમ કે સુદર્શન ભસ્ત્રિકામાં આપણે હાથની અલગ અલગ પ્રકારની મૂવમેન્ટ કરીએ છીએ, એના લીધે આપણા ફેફસા સ્ટ્રેચિંગ થાય છે અને ફેફસા સ્ટ્રેસ થાય છે અને આપણો શ્વાસનો ઓક્સિજન અંદર જાય છે. એટલા માટે આપણને બહુ જ ફાયદાકારક છે. જે લોકો વજ્રાસનમાં બેસી શકે છે વજ્રાસનમાં બેસે, બાકીના લોકો સુખાસનમાં. દરેક સ્ટેપના દસ શ્વાસ લેવાના. પહેલું સ્ટેપ, શ્વાસ ભરતા બંને હાથ ઉપર, શ્વાસ છોડતા બંને હાથ નીચે. બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ, ચોથું સ્ટેપ. એકવાર હથેળી આકાશ તરફ, એકવાર જમીન તરફ. પાંચમું સ્ટેપ, શ્વાસ ભરવાનો, શ્વાસ છોડતા બંને હાથ આગળની બાજુ. છઠ્ઠું સ્ટેપ, શ્વાસ ભરતા બંને હાથ ભેગા, શ્વાસ છોડતા બંને હાથ બહારની બાજુ. સાતમું સ્ટેપ, શ્વાસ ભરતા બંને હાથ ઉપર, શ્વાસ છોડતા બંને હાથ પાછળ ભેગા કરવાના.
છેલ્લું અને આઠમું સ્ટેપ, શ્વાસ ભરવાનો, શ્વાસ છોડતા બંને હાથ પાછળ. બંને હાથ ઢીંચણ ઉપર, હથેળી આકાશ તરફ ખુલ્લી. શરીરમાં જે પણ સંવેદના થઈ રહી હોય એના ઉપર ધ્યાન આપીશું. શરીરમાં જે વાઇબ્રેશન થતા હોય એના ઉપર ધ્યાન આપીશું. શ્વાસ ઉપર ધ્યાન આપીશું. સુદર્શન ભસ્ત્રિકા પ્રાણાયામ ઠંડકની ઋતુમાં કરવાનો, બહુ ગરમીમાં નહીં કરવાનો અને સવારે વહેલા જ કરવાનો, મોડા નહીં કરવાનો.